આણંદમાં એક પિસ્તલ અને બે જીવતા કારતૂસ સાથે યુવક પકડાયો. યુવક 4 વર્ષ અગાઉ રાજસ્થાનથી આ હથિયાર લાવ્યો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું. પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો. આણંદ શહેરમાં હાર્ટ કિલર ગરબા ગ્રાઉન્ડની નજીક આવેલ ખુલ્લા પ્લોટ પાસે રોડ ઉપર એક્ટિવા નંબર GJ 23 DZ 3168 લઈને ઉભેલા અજય ભુરાભાઈ જોશી નામના ઇસમ પાસે લાયસન્સ વિનાની પિસ્તલ હોવા અંગેની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમે તુરંત જ બાતમી મુજબની જગ્યાએ દરોડા પાડ્યા હતા અને ત્યાં એક્ટિવા લઈને ઉભેલા અજય જોશીની અટકાયત કરી હતી. જે બાદ પોલીસે અજય જોશી અને તેના એક્ટિવાની તલાશી લેતા એક્ટિવાની ડિક્કીમાંથી પ્લાસ્ટિકની કોથળીમાં વીંટાળેલ દેશી હાથ બનાવટની મેગઝીન સહિતની મશીન કટ પિસ્તલ તથા બે જીવતા છૂટા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે આ દેશી બનાવટની પિસ્તલ કિંમત રૂપિયા 25,000, જીવતા બે કારતૂસ કિંમત રૂપિયા 200 અને એક્ટિવા કિંમત રૂપિયા 50,000 મળીને કુલ રૂપિયા 75,200નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે હથિયાર બાબતે પકડાયેલા અજય જોશીની પૂછપરછ કરતા તેણે પોતાની પાસે હથિયાર રાખવા અંગેનું કોઈ લાયસન્સ કે પરવાનો ન હોવાનું જણાવ્યું હતું. તેમજ આ પિસ્તલ અને કારતૂસ ચારેક વર્ષ અગાઉ રાજસ્થાનના વતની સુરેશભાઈ પાસેથી 47,000 રૂપિયામાં ખરીદ્યો હોવાનું કબૂલ્યું હતું. જેના આધારે પોલીસે હથિયાર સાથે પકડાયેલા અજય ભુરાભાઈ જોશી વિરુદ્ધ આર્મ્સ એક્ટ 1959ની કલમ 25(1)(b) (a) તથા જેપી એક્ટની કલમ 135 મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર રાજેન્દ્ર ગોહિલ.
તાજેતરમાં તહેવારો દરમિયાન આણંદ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાઈ રહે તે માટે અસામાજિક તત્વોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના આપેલી, જે અનુસંધાને એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર HR Brahmbhatt તથા પાવરા સાહેબે આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. ગઈ તારીખ 1/4/2025ના રોજ એલસીબીમાં ફરજ બજાવતા પાવરા સાહેબને બાતમી હકીકત મળેલ કે આણંદ શહેરના ખંભાત તરફ જતા રેલવે ટ્રેક પાસે હાર્ટ કિલર ગરબા ગ્રાઉન્ડ નજીક એક ઈસમ પોતાના એક્ટિવા GJ 23 DZ 3168 લઈને પિસ્ટલ લઈને ઊભો છે. જે બાતમી હકીકત આધારે એલસીબીના પીઆઈ પાવરા તથા સ્ટાફના માણસોએ રેડ કરતા બાતમીમાં જણાવ્યા મુજબનો ઈસમ મળી આવેલ. તેની પંચો રૂબરૂ અંગ ઝડતી કરતા તેમજ તેની પાસેનું કાળા કલરની એક્ટિવા GJ 23 DZ 3168ની સર્ચ કરતા ડેકીમાંથી ભારતીય બનાવટની પિસ્ટલ નંગ 1 તથા બે જીવતા કારતૂસ મળી આવેલા છે. આ કારતૂસ તથા પિસ્ટલ બાબતે પૂછતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં અને તેઓ પાસે કોઈ બિલ, આધાર કે કોઈ પણ પરવાનો નહીં હોવાથી આ ઈસમ અજય ઉર્ફે બાળો ભૂરાભાઈ જોશી, ઉંમર 21, રહેવાસી ગાયત્રીનગર સોસાયટી, કેસર વાટિકા પાછળ, આણંદ નાઓ વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. સદર ઈસમે આ હથિયાર ક્યાંથી મેળવેલું છે તે બાબતે પૂછપરછ કરતા આજથી 4 વર્ષ પહેલાં રાજસ્થાનના વતની સુરેશભાઈ પાસેથી આ હથિયાર મેળવેલ હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ હકીકત જણાવેલ છે, જેની આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.